નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. મિત્રો, અત્યારે યુવાનો એક વિડીયો વાયરલ કરવાના ચક્કરમાં પોતાનો જીવ જોખમમાં મૂકે છે અને પોતાની સાથે અન્યનો જીવ પણ જોખમમાં મૂકે છે. લોકોને જોખમમાં મૂકતા ઈસમો ઉપર ક્યારે લાગશે લગામ? સુરેન્દ્રનગરમાં જોખમી સ્ટન્ટ કરતા યુવકની અંતે ધરપકડ કરવામાં આવી છે. ઊંઝાણા મહેસાણા હાઈવે ઉપર ઇકો ચાલકની ઘોર બેદરકારી પણ સામે આવી છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો આજથી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. આજે એકવીસ જિલ્લામાં વરસાદની આગાહી છે. છવ્વીસ મે સુધી ક્યાંક સાર્વત્રિક વરસાદ તો ક્યાંક છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, ખેડૂત મિત્રો હોય, ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવતીકાલે તારીખ બાવીસ મેના રોજ ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે. વેધર ચાર્ટ ઉપર તમે જોઈ શકો છો તે મુજબ ભરૂચ, છોટાઉદેપુર અને નર્મદા અથવા તેની આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રેવીસ મેના રોજ પણ આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં જોરદાર વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારે મિત્રો, આગળની વાત કરીશું તો ચોવીસ મેના રોજ આ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના ત્રણ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, પાટણ અને મોરબીમાં જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. બાસઠથી સિત્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંડોલા ડિમોલેશન ફેઝ ટુનો બીજો દિવસ છે. પ્રથમ દિવસે આઠ હજાર પાંચસો ગેરકાયદેસર મકાનો ઉપર બુલડોઝર ફરી વળ્યા. આજે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર બાદ પીએમ મોદી પહેલીવાર ગુજરાત આવશે. છવ્વીસ અને સત્યાવીસ મે વડાપ્રધાન કચ્છ અને દાહોદ જિલ્લાના કાર્યક્રમોમાં હાજરી આપશે. સાથે જ છવ્વીસ મે સાંજે પીએમ મોદી અમદાવાદમાં ભવ્ય રોડ શો પણ યોજવાના છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.